ફાયર બ્રિગેડના સાધનોની ખરીદી કૌભાંડમાં મોટી કાર્યવાહી મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવી છે એસઆઈટીની રચના બાદ ફેર ના આધારે પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા જેમાં ત્રણ અધિકારી સામે પગલાં લેવામાં આવ્યા છે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર મનોજ પાટિલ ડેપ્યુટી ફાયર ઓફિસર નૈતિક ભટ્ટ અને ફાયર બ્રિગેડના તાત્કાલિક એચઓડી ડૉક્ટર દિવસ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ફાયર બ્રિગેડના ડિપાર્ટમેન્ટ દ્વારા ત્રણ પોઈન્ટ સત્તર કરોડના સાધનોનો પરચેસ ઓર્ડર ચાર ચાર બે હજાર પચીસે આપવામાં આવ્યો હતો જે પગલે મીડિયા પ્રસારણમાં ફાયર બ્રિગેડના સાધનોમાં પાંચસો ટકા વધુથી ભાવ વધારો કરીને વસ્તુઓ ખરીદી કરવામાં આવી હતી લગભગ દસ દિવસ પહેલે એક રજૂઆત મળી હતી જો લગભગ જનવરી ફેબ્રુઆરી મહિને મેં ફાયર કેચર્સ પરચેસ કે બાબત કા એક શિકાયત હતી उस शिकायत के आधार पर मीडिया में भी बहुत आर्टिकल्स चला और बहुत दिन से ये चल रहा था तो उसके आधार पर वो पूरा एक फ़ाइल मंगवाया गया था और उसके आधार पर एक तपास कमेटी भी रचना की गई थी उस तपास कमेटी में चार मेंबर्स थ्री प्लस वन मेंबर्स थे बाय डेप्टी कमिश्नर गंगा सिंह और उसमें कुछ इश्यूज हुआ कि नहीं उसके ऊपर तपास किया गया था और उस तपास कमेटी ने पूरा फाइल स्टडी किया और पूरे प्रोसीजर्स को भी प्रोसीजर रिलैक्स भी जो हुआ है उसके ऊपर भी स्टडी किया उसके बाद उन्होंने कमेटी की जो फाइंडिंग्स हैं वो फाइंडिंग्स के आधार पर अभी फायर डिपार्टमेंट के इंचार्ज ऑफिसर्स सी एफ ओ डिप्टी सी एफ लोगों को भी सस्पेंड किया गया और आने वाले दिन पे इसके बेसिस पे डिटेल्ड स्टडी और इंक्वायरी होगी उसके बेसिस पे फाइनल ये चार्जशीट